ભુજ શહેરમાં એક બાજુ શૌચાલય બંધ પડ્યા છે તો બીજી બાજુ ભુજ ડેપોમાં ભાવ વધ્યા.
ભુજ જેવા વિકસિત શહેરમાં એક બાજુ શૌચાલય જેવા પ્રાથમિક સુવિધાઓ ખૂબ જ ઓછા પ્રમાણમાં કાર્યરત છે, ત્યારે બજાર વિસ્તારમાં એક માત્ર બસ ડેપોમાં શૌચાલયની સુવિધા છે, તેમાં પણ ભાવ વધારો કરી દેવામાં આવ્યો છે, જેના કારણે મુસાફરો પરેશાન થઈ રહ્યા છે. ભુજ ડેપોમાં શૌચાલય જેવી પ્રાથમિક સુવિધામાં પણ પૈસા વધારી દેવાયા છે, તેમાં પણ જ્યારે પાંચ રૂપિયા લેવાતા હતા તે વધારીને દસ રૂપિયા કરી દેવાયા છે, જેના કારણે મુસાફરો પરેશાન થયા.
पाँच दस दस है।
दस रुपया एक आदमी का।
दस है।
दस रुपया एक आदमी का।
दस है।
दस रुपया एक आदमी का। अच्छा, ये नियम है। ठीक। भुज bus stand.